આટલી મોટી સંખ્યામાં પધારેલા સૌ વડીલ આગેવાનો, ભાઈઓ, બહેનો તેમજ પ્રેસ મીડિયાના મિત્રો. મિત્રો, આટલી ઠંડી, છેલ્લા 5 દિવસની અંદર લોકોનો સંપર્ક કર્યો અને આટલી મોટી સંખ્યામાં જે આપ સર્વે પધાર્યા એ જ બતાવી રહ્યું છે કે જે તમારે જે અગાઉ જે મારી પ્રત્યે પ્રેમ હતો, આજે કોઈ પણ એમાંથી સહેજે ઓછો થયો નથી, એ આજે બતાવી રહ્યું છે. મિત્રો, જે રીતે સરકાર, સહકાર અને સંગઠનમાં જે રીતે તમે લોકોએ કરજણ શિનોર અને વડોદરા જિલ્લાના તમામ લોકોએ જે મને સહકાર આપ્યો અને સંગઠનમાં અંદર પણ જે રીતે વડોદરા જિલ્લામાં પ્રમુખ તરીકે જે સેવા મેં આપી, એની અંદર જે તમે સહકાર આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, ખરેખર તો ઘણા બધા વાતો કરતા હોય છે કે સતીશભાઈ પાસે હવે કોઈ સત્તા નથી, એટલે આ ફંક્શનની અંદર, એટલે આ સ્નેહ મિલનની અંદર લોકો નહીં આવે. પણ મિત્રો, આ સ્નેહ મિલનની અંદર તમે લોકો જે આવ્યા અને વિરોધીઓના જે મોઢા બંધ કર્યા છે એ બદલ ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ઘણા બધાને આ બધું ગમતું ના હોય તો મિત્રો, તમે પણ કરો, તમને પણ કોઈ નથી રોકી શકતું. મેં તો છેલ્લા 17 વર્ષથી, 2008થી, જ્યારનો વડોદરા સુગરનો ચેરમેન બન્યો ત્યારથી આપણે સ્નેહ મિલન કરીએ અને લોકો આટલી મોટી સંખ્યામાં આવતા હોય. અને હું દરેકના પ્રસંગમાં, હું પણ પોતે દરેક પ્રસંગની અંદર તમારી વચ્ચે હાજર હોઉં છું. એટલે મિત્રો, જે રીતે તમારો પ્રેમ અને સહકાર મને મળ્યો છે, પરંતુ અત્યારે ઘણા બધાને એવું લાગે કે સતીશભાઈ પાસે કોઈ હોદ્દો નથી, એટલે આપણે બધા એમને હેરાન કરીએ, પાર્ટી છોડીને જતા રહે એવું કરીએ. તો મિત્રો, હું અસલ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું ને નવા વર્ષના સ્નેહ મિલનમાં આપણે તમને ખાતરી આપું છું કે અમારા ચંદ્રવદનભાઈ ઘણી વખતે કે ઓરિજિનલ બદામ જેવા મારા કાર્યકરો મારી સાથે છે. આ મગફળીના દાણા જેવા ક્યારે પણ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે એ બધા ખોવાઈ જવાના છે, પણ આ ઓરિજિનલ બદામ તો રહેવાની જ છે.
આ નવા વર્ષે આ તમારી બધાની વચ્ચે કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું. લોકો ભલે જેને જે કહેવું એ કે, પણ હું અને મારી પાર્ટીના આગેવાનો મને ઓળખે છે કે હું 1994માં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તરીકે મહામંત્રી તરીકે શરૂઆત કરી ને જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે પહોંચ્યો હોય તો પાર્ટીની અંદર વફાદારીને કારણે પહોંચ્યો. ગામની દૂધ મંડળી વિકાસ મંડળીના પ્રમુખ તરીકે શરૂઆત કરીને એક ગુજકો માસોલ ગુજરાતની સૌથી મોટી સહકારી સંસ્થામાં જ્યારે અત્યારે ડિરેક્ટર હોય, બરોડા ડેરીમાં ચેરમેન બન્યો હોય, કરજણની બધી સહકારી સંસ્થાની અંદર હું ચેરમેન હોય, ત્યારે મિત્રો એમને નથી થવાતું. અને સરપંચ તરીકે સેવા આપતો આપતો વિધાનસભામાં પણ હું પહોંચ્યો છું. એટલે સરકાર, સહકાર, સંગઠનમાં બધી જગ્યાએ મેં જ્યારે કામ કર્યું હોય ત્યારે મિત્રો, આ તમારા બધાના પ્રેમને કારણે આટલું બધી જગ્યાએ હું પહોંચ્યો હોય ત્યારે હું તમારો પણ ઋણી છું. આપ સર્વે આટલી મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા એ બદલ પહેલાં તો તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મંચસ્થ સૌ મહાનુભાવો અહીંયા પધારી આ કાર્યક્રમમાં શોભા વધારી એ બદલ તમામ મંચસ્થ મહાનુભાવોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આવનારું નવું વર્ષ આપ સર્વેનું સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે અને સાથે સાથે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીની બને અને આપણે ભગવો આપણા વિસ્તારમાં આપણે લહેરાઈએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ ધન્યવાદ સતીશભાઈ. મંચસ્થ.